લે જલપા, જો અંતાડા આવો કે આવો.
આવો બરોબર છે.
આ આબુ પડ્યું કરવા દિવાળી જતી રહી, પછી ના આવો તો શું કરે કાક?
આવો આવો, રોમ રોમ કરવા આવ્યા ને દિવાળીના?
હા, દિવાળીના રોમ રોમે કરવા આવ્યા છે. પછી વાત બીજી તો મને શું કહું, મારે તો
બેહો. કેમ
કેવું ચાલે, આમ શાંતિ છે ને?
એટલે હું આવવાનો તો કીધું એને આ દિવસ જાણીને રોમ રોમ નહીં કર્યા, જઈને કરી આવું.
ના ના, એ તો બરોબર. તમે ચોથી આવો
એટલે પણ ટાઈમ જ ના મળ્યો યાર.
અને આપડે બીજું તમારું પેલા 2000 રૂપિયાનું શું કર્યું યાર?
એટલે આ 2000 પણ એને પેલા આલ્યા નહીં, હજુ શું કરું કહો? હું હલવાઈ ગયો યાર.
એટલે પેલા ના નહીં આલ્યા એ મારે એને કોઈ લેવા દેવા ના, મેં તો તમને આલ્યા છે. મારે તમારાથી મતલબ કોઈ તમારે ચો તમારા મન તમારા ઘરના કાઢીને આલી દેવા પડે, એને મારે કોઈ લેવા દેવા નહીં ભાઈ.
એટલે ઘરના હોત તો મારે શું જોતું હતું? આટલી ઘડા તમે નાલ ના દીધા હોત યાર.
એ બરાબર છે, તમે કહો ફલાણો પેલો કઈનો નહીં હાલતો નહીં હાલતો, તો વ્યવહારના તો મૂળ તમે થોડા ખોટા તો લાગ્યા કે યાર.
એટલે ખોટા ને જેવું લાગતું આપણે હેડો, તમને હું એ લઈ ગયો ઘેર હેડો.
તો બરોબર,
એ ચેવો થઈ જાય તમે જુઓ ખાલી, તમને આમ દયા આવી જાય તરત. બોલો,
હા એ તો બરાબર. હેડજો, ચો નહીં હાલતો આજ ખબર પડે.
આ તો હેડો તમને હંગાત લઈ ગયો હેડો.
હેડો હેડજો, આજ એની વાત છે વારું કે મુક તો આ દિવાળીના ઘેર આમ તો ઓટોમાં આવતા, પણ આ વખત આયા ના એટલે મને હારું નવી લાગી.
એટલે મારે લાસારી ના આવે યાર, મારે લાસારી તો થઈ કે તમારી આવો યાર.
તો બરાબર લાસારી, પણ આ તો યાર વ્યવહાર હાચો તો કોઈ પૈસા લઈ.
એટલે વાત સાચી છે, પણ હવે શું કરું કહો? આ તો આપણે હાલ ડાયરેક્ટ ગયા ને તો કદાચ હાથમાં આ તો ઘેર હોય કે ના હોય ને, આ તો જો ફોન કરીને જો ને, આ તો ફોન કર, ફોને ના કરાય હોય એમ તો તરત તરત છટકી જાય આ તો તાણી.
હા એવું છે એમ? ઓહો, ચાલો.
આ તો કેટલા દાડે સોપડા ને આ બધું લીધું છે. નિહાળે ખુલી તારે?
ઓવા, હવે કાલથી ખુલી ગઈ હવે.
ખુલી દે. હવે કાલથી જતા જ રહો તાણ. કોઈ લાવવાનું જ નહીં ને.
ના ના,
હવે પાછો હમણાં કોઈ લાવવાનું નામ ના લેતો ને કે હવે મારા ભાઈ તો કોઈ રહ્યું નહીં. હવે આ તો એકદમ એક દૂધની થેલી લેતા ચા પીને મુએ ક્ષેત્ર મેડું.
હા તો પૈસા લાવો.
એટલે બાચી લઈ આવજે ને તો હાલશે.
સારું સારું, એ સારું.
હા કે નામ આમ લખી દેજો. ચા ખોડે જોવો પડશે શેઠ હું નકે.
લે, આ તો પેલા નહીં, પેલા પેલા બાટલો ઉપાડીને જતા હીરા લાગી. મારે કાન કેવું પડશે, હીરા જ છે. કા પેલા ખબર બાટલો ઉપાડી ગયા તા એકદમ ના હીરા વળ્યા અહીંયા બાજુ.
ઉઘરાણી વાળા ના હોય કેટલે
ઓહો, તો તાણી આ પેલા રસ્તે આપણે નેડિયામ.
ત્યાં લાય દૂધ ને ચા બા નહીં મેલો ને ઓફળે.
હા
હું હંતાઈ દઉં કહેતો નહીં કીધું ક્ષેત્રમાં જતા રહ્યા વહેલા પોણા જ છે.
હા, તમે હા, હું ભણવા બેહું એટલે ખરા.
હા શું કહેતો નહીં?
સારું સારું.
હું કીધું લે મારું બેટું હવે હંતાવું છું, મારા તો ઘરમાં હંતાયું નહીં. પછી કઈ અંદર એને જળું ના એવું હંતાઈ ગયું. આ પછી આ તો ચેડો નહીં ને.
તમે સારું કર્યું આવી ગયા.
આબુ જ પડે ને યાર, કેટલું પૈસાનું તમને ખબર આ કેવી તંગી ચાલે.
તમે
ઘેર તો લાગતા નહીં, છોકરો બેઠો.
અરે પૂછા હેડો ઘસી તો લ્યા. એ છોકરા છો ગયા મફુ કાકો
હા, એ તો ક્ષેત્રમાં જાય.
ક્ષેત્રમ ગયા?
ઓહો,
ક્યાં તારે ચાલ ના અંચાણ આવશી?
એટલે બનતા શેઠ તો હોદ્દા શેઠ મોડા આવશે અંધારુંથી.
એવું શું કામ કરે છે?
એટલે એવું
એ તો આ પાણીઓ ખોપવાનું ચાલુ એટલે.
એટલે પણ એ તો બપોરે ખાવાય નહીં આવે.
ના, નહીં આવી, ભાત નહીં જાય.
ભાત સવારે વહેલું.
ઓહો,
શું કરશે બળો છે?
હવે તાણ શું કરશે યાર, પૈસા તો યાર લીધા ચાલશે નહીં. તમને કેવું લાગે છે?
એક વાત કહું,
હા,
આર્યાને જૂઠું બોલે છે ગણાય.
એવું છે એમ?
એટલે એક વખત હું આવ્યો તો ભાઈ આવીને પાછળ હેડ્યો ને મારે પછીડથી નહીં હેડ્યો.
હા, તો હંતાણા જ નહીં હોય.
જોવો એવું કરડો.
હેડો ઘરમાં ચેક કરીએ.
હા,
ના ના ચાલે, ઘરમાં ચેક.
મને પેલો બૂટ પડ્યા છે ને વેમ પડે છે બોલ.
હેડો હેડો તો ઘરમાં ચેક કરીએ.
હા હા, હવે હું ઘરમાં જોઉં. હા,
પણ તમે રડાયો નહીં રહ્યા.
એ તો પણ અમે જોવા નહીં હોય તો કોઈ નહીં.
હાર તને જોઈ જો, તને જો.
જોવા હું જાય, જોયા હું જાય, જોઈએ તો ચેક તો કરીએ.
હારું તને જો.
જો સડી ના જવાય.
વાહ, તો આપણે પેલે ચડી દેવાય પાછા. શું સિલ્યા, આ તિજોરી તો નહીં બેઠા હોય?
હા
આ તિજોરી તો નહીં બેઠા હોય. તમને ખબર હું જો ઘેર આવેલો કઈ એટલે કહું.
ના, ત્રીજો એવું ચાલ ના વાંધો. જો હારા રૂમાડો પીપળા બીજા જુઓ.
મને આ મોણસ બહુ ચીટર લાગે હો.
હા,
તમે કહેતા એ પ્રમાણે વધારે લાગે ચીટર.
આ ગોદડા આટલું બધું પડ્યું છે, આટલું બધું હોય ને
તો જો દેખાતો નહીં મારું, શું કરવાનું?
એટલે અહીંયા તો ના હોય. તમે પણ આવડી આવડી જગ્યામાં જો લે, કેવો આવડો મોટો આવડો આદમી છે ને યાર.
તો ગમે તે હમાઈ ગયો અને મોણાના આડિયા કરે ગમે રીતે હમાઈ જાય વાત
વાત સાચી છે, પણ તમે એવી જગ્યામાં તો જો
હોય તો નહીં તાર.
આ હોય પછી.
છોકરો સાચું બોલતો છે, વિશ્વાસ રાખવો પડે.
હા, જો કે તો જ્યાં તો નહીં હોય, મને એવું લાગે છે. બોલો.
સાચી વાત, છોકરો સાચું બોલે યાર, પણ મને તો છોકરા પર વિશ્વાસ ના હોય, ઘરમાં ના હોય કોઈ હતા યાર.
હા, એટલે મારે એક તારે થયું તું એટલે કહું છું યાર, હું નકર હું શું કામ લાવું તમને કહો.
એટલે આ આપણો ઉંદરડો થયો હાલે જ
એટલે એ તો આ દૂધની થેલી પીવા આવ્યો છે.
અલ્યા પી નહીં ગયો.
અવાજ ના આવ્યો?
અવાજ આવ્યો. એટલે આ કોણ છે?
અલ્યા છોકરા ઉંદરડો દૂધની ઠેલી લઈ ગયો લ્યા.
એટલે આ ઉંદરડો આવ્યો, ઓય બહાર નીકળો, આ ઉંદરડો આવ્યો.
હા, હા,
અલ્યા ભાઈ શું છે?
એટલે હું તો ચારનો મોહમ્મદ તો કીધું ગોદડું વાળી મેલ્યું છે.
એટલે મેં જોઈ તો તું, પણ હું કીધું ગોદડો જેવું કંઈક પડ્યું છે એટલે આપણે ના કહેવાય ને.
હા, જો હું નતો કહેતો.
ચલ લે તો.
અલ્યા ભાઈ, ઉંદેડા ઘણા છે.
હા,
ચાલા ભાઈ, ગયણી તોડી ગયો તો મારી.
હા
અલ્યા ભાઈ, ગયણી તો આજે તમારે નજરે ના જોયું, ઉંદેડો દૂધની ઠેલી જો તોડી ગયો ફેરે.
ગાડી તો આવી જતી. મફુ કાકા, તમારે થોડી લાજ આપવી જોઈએ.
એ આવો રાજા જો. આવો આવો. અલ્યા ભાઈ, આ જો આ કેટલી કટી નાખી છે, મારે બધા ઉંદેડાનો ત્રાસ છે યાર.
હા, હંતાડા દેવો તો આ તો દુયા ગયણી ખોલવા જાય છે જો તાર.
અલ્યા ના હમતો યાર તમે.
ગાડી ખોળવા જતી.
અલ્યા યાર, જો આ તમારી નજરે દૂધની ઠેલી લઈ ગયો કે ના ગયો?
વાત સાચી. હાલ અમે જોયો બટકું, આ બટકું ભરીને હાલ જ જોયો એકદમનો.
અલ્યા આ કેટલા મેલી છે જો. અલ્યા આ જો પીધા ભેળો જ હતો.
હા, હાલો તારે ચા બા મેલશી.
મને આ મોણો બહુ ચીટલ લાગે યાર, બહુ
અલ્યા
ના ના, એવા
મોણો
યાર,
નહીં લ્યા, તમે હેડો ને ખાલી.
હવે યાર તમે બાળકો હમતો યાર.
આપણે હાલ એવું ના કહેવાય લ્યા, આપણે લેવાના છે.
એવું છે.
ઓમ રાખો હાલ. હા હાલો, એ તો હમણાં હાલ ચા બા મેલશી, હેડો
એ સાચી વાત છે.
અલ્યા ના હમતો યાર, તમે તો આ
તમે તાર. તાણે
ના ના યાર, અમે તો પણ એવું ભાઈ
આવો ખાતા ખાઓ.
તાણે તો કદાચ આ છોકરાને ખબર નહીં હોય યાર,
બહુ જોર કરી તમારા પે.
હા, એ તો ના, છોકરા મને નહીં માર્યો યાર.
એટલે. હા હોય નહીં મારો
ના યાર, છોકરાનું ખબર બેહો. કેમ છો
શાંતિ છે.
બસ તાર દિવાળીનો રમ રમ કેવા રમ સારું છે ને?
ઓય યાર, તમે શું સારું હો, અમારા કેટલી વખત આવવું પડી ગયો.
અલ્યા ભાઈ, મારા આબુ તો પણ હમણાં હું બહાર જતો રહ્યો દર્શન કરવા, તે આવવાનું જ નહીં કહો.
અને એમ તો એ વાત સાચી છે, પણ હું પેલા પૈસા તો વાયાને હું એક દિવાળી નહીં ટાળી હોય ઘેર જવાની, પણ એના હું ઘેર જઈ શા મુદ્દે જઉં કહો?
ઘેર નહીં આયા મારા.
વાત સાચી છે.
કહો તો તમે પૈસા આલો હેડો યાર.
વાત સાચી તો બરોબર છે, પણ પૈસાનું એમ કે થોડું વ્યવહાર સાચો તો કોઈક ફેર પૈસા આલે.
ના ના યાર, આપણે તમે વ્યવહાર તમે આપણે આલી દેવાના યાર, તો ખોટો ખોટો એક રૂપિયો આપણે જોતો નહીં યાર.
ના,
પણ તમે યાર બે દાડા કઈ ગયા હતા, કેટલા દાડા છે?
અલ્યા યાર, વચમાં દિવાળી ના આવી ગઈ યાર.
પણ દિવાળી પણ અમારે દિવાળી નથી કહો.
અલ્યા યાર, હું તમે તો હું કમા તો કોણ બુને છે હાલ યાર, ક્ષેત્રવાળા શું બુને છે હાલ?
એટલે વાત સાચી, પણ તમારે તો કપા બીજા થયા છે ગયા
અલ્યા યાર, કપાય જતો રહ્યો, મારે તો શું કરું?
તો ગમે તે કઈ યાર પૈસા અમારા ઘેરથી લેવા આવી યાર, હવે શરમ ના આવે યાર.
તમાર બેની લડાઈમાં મારા પૈસા વચમાં ઝૂલે યાર.
અરે યાર, તમારા પૈસા અલાર્મ આલે આલી ગયું અલાર્મ ઘેરે મારા લાવવા નહીં, તમારે જ ઘેરે તમારે સીધો આવીને આલી જાય.
પણ આવું આવું યાર તમે કેટલી વખત 10 વખત કહી દે યાર.
ના એલાર્મ જૂઠું બોલું જ નહીં યાર, હું તમે ખોટો વાયદો અલાર્મ ના આલું છું. હું એલાર્મ હું તમારો ઘેર હેડી ના આવ્યો હાલવા ભાઈ.
આ તો તે દાડા આ તા કંગરીના બાટલો આવ્યો તમને કહું, હું તમારે જેવો નહીં ગયો હજુ યાર.
અલ્યા યાર, બાટલો તો તમે આલ્યો નહીં. વાત સાચી, વાત સાચી યાર, તમારો તો બહુ આભાર. કે હું બૈરાની ગાડીઓ ગાધા મરી જતો હતો યાર, શું કરું કહો?
તમે તો સુખ શાંતિ જીવન જીવવા માંડ્યા, દુઃખ અમારે આવી પડ્યું હતો.
અલ્યા ભાઈ, શું આ મારા વખતે ઉંદેડા ચો જુબાઈ દઈશું શાંતિનું જીવન.
અને આપણો આરે તમને દર વખત આવો આવું બોલતા છે ને
એટલે વનથી બેઠું બેઠું બોલું કરવાનું કહો.
ભાઈ, જો આપણે એ ગમે તે વાતો કરે, ગમે તે વસ્તુ લઈ લ્યો, મારે તો લાગે તમે પૈસા આપજો. મારે યાર આવે મારા વચમાં 2000 નું થાય યાર.
તમે તાર તમને જે ગમે તે 2000 નું લઈ લો લ્યો. ભાઈ તમારે હાલવાના છે કે યાર નહીં કરો તમે કોઈ યાર.
અલ્યા યાર, 2000 રૂપિયા હું વ્યાજવા લાવ્યો તો અને લાઈને આળિયા મેલ્યા, મારો ઉંદેડો તોડી ગયો.
એમ કે કેવો ઉંદેડો છે તમારી યાર.
અલ્યા ઉંદેડા મારા ઓળખ્યા ધોઈ પીધો છે, તો શું કરું યાર? અલ્યા મીઠાઈનું ખોખું લાવ્યો યાર, ધલાની મીઠાઈ ખાવે યાર, એ મીઠાઈ ઉંદેડો બધો ફોલી ખાઈ ગયો યાર.
વાન વાળું ઊંધડો જબર વાંચ્યો છે.
હા લ્યો,
ભાઈ જો ધલાજી,
તમે બાય
હા
બે
આ રહ્યો તો વચ્ચે મોટો છે બાપ.
એ ગમે તે વસ્તુ ઉઠાવણ કરો, અરે ફોલાય નહીં ચાલે યાર.
અલા ના યાર,
હા, તો તારે એવું આ ઘોડો પડ્યો લઈ લો ભાઈ.
ઘોડો ઉપાડી લીધો.
અલા યાર મારા ભલાઈ નહીં, હું વાહન ચો મેલું યાર, હું પૈસા તમારા આલી દે યાર. તમે યાર તમે
પૈસા આજે મારા ભાઈ આવતો કેટલા લગભગ કેટલા મહિના થઈ ગયા.
એ તો આલી દે. એ ધલાજી,
આ રાખી બી લઈ લેવી છે, લઈ લે બધું એમની વાહનથી લઈ લે.
અલ્યા યાર, એ અલ્યા યાર હું આલી આ પૈસા તમને આલી દે યાર.
પકડજો.
અલ્યા યાર આલી દે યાર.
અમારે પૈસા તમે આલી દે, ઘોડો લઈ જજો, બીજું તો
અલ્યા યાર મારો વા બધો બધો વચ્ચે હમો યાર.
બહેરા હોય ને તો કાઢી મેલો.
એના મારે તો ઉજળા છીએ ભલા આદમી.
ના
ઉધળાવો તો પછી વ્યવહારે થોડું ઉધળું રહેવું પડે કે.
એ ધલાજી, અલ્યા સમજાવો કે યાર.
ના યાર, પછી સમજાવ યાર, રોજ યાર મારા ઘેર યાર ધક્કા ખોય છે યાર.
અલ્યા અલ્યા યાર આયા આવું આટલો ફેર સમજાવો યાર. અલ્યા યાર, અરે હું તમારા ઘેર ઘેર હોમા પગલે આવીને આવી જાય યાર.
એમ ના સમજાવે યાર, રોજ યાર મને ફોન કરી કરે યાર, તો મારે શું કરવાનું કહો?
તમે એક દાડો ઉંદેડાનું મોડું કાઢો, એક બીજું મોડું કાઢો યાર, આ તો રીત છે કોઈ.
અલ્યા યાર, પણ તમારા ભારત ઉંદરડો દૂધની થેલી તોડી કેમ માગી યાર?
અરે ભાઈ મને કહે છે કે ભાઈ ફલાણો ભાઈ આવું કહે છે ને આમ બહાર જતા રહ્યા છે, એટલે ભાઈ મારે કેટલું પેલું કરવાનું?
અલ્યા યાર સમજાવો કે યાર.
પણ યાર હું સમજાવું કોઈ યાર મારા જોડે માજ માજ કરે છે યાર.
અલ્યા યાર આ દે યાર, હું વરસાદ થયો નહીં કાપી ગયો.
એ હા, હું તમારા જોડે માગું એના કરતા યાર વધારે મને ફોન કરે છે કહો.
એ વાત સાચી છે યાર.
તાણ
યાર અલ્યા યાર યાર અલ્યા સમજાવો કે યાર.
ના યાર, એવું તો નહીં મળે યાર. ના ના, આ એ હું યાર જ લેવાનું છે એટલે એ હોય તો નહીં તો વેચીને લઈ લેજો પૈસા, બરાબર?
અલ્યા યાર યાર મારા વાહન નહીં લેતો યાર યાર. એટલે યાર અલ્યા યાર હું આ ફેર ના લીધો તો હું કહેજો ભાઈ, તમારા પૈસા ના લીધું કે.
તો સારા તમે બીજા લાવજો ના
તમને આવા વિશ્વાસ આવે છે?
મન તો નહીં આવતો, તમને આવતો હોય તો કહો.
એટલે યાર
એ તો બરોબર છે. હવે ભાઈ કગરા છે, મને થોડી એના પર દયા આવે છે, આટલી વખત રાખો, બીજું તો શું કરું?
હા, આજ ક્યાં આજે તો પાકો વાયદો કરો યાર.
હું તમે અરે આજે શું તારીખ થઈ છે?
આજ તો 18 તારીખ થઈ.
18 ને 21 તારીખે પૈસા તમારા આવી દે ભાઈ.
વાપરો મારી વાત.
કે તમારા ગુંજામાં ગાલી જાય ભાઈ ભાઈ.
આજ એક તમારા છોકરાના તમારા બહેરાના કારણે થઈને અમે વસ્તુ તમારે મેલીએ છીએ, અને જો તમે 21 તારીખ કીધી ને 21 ની ભાવેથી નહીં તો સમજી લેજો તમારા ઘરમાં જે આ બોરીઓ પડી છે ને,
અરે હારી એકવી નહીં થવાની ભાઈ.
આ બોરીઓ રૂન બુ બધું ઉપાડી દાવ.
અરે અરે ના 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 યાર, તમે તાર પા અરે તમે તાર
આમ ભોળા ભોળા થઈ ગયો છો જબરજસ્ત. કૂતરાય ના આવી જાય મને પાડી
સારું ખરું યાર.
હેડો, હા હેડો.
વાત કરો છો તમે. એ ચેવા મોણા પૈસા આલ્યા?
એટલે યાર બાપા એ વખત તો ગરીબ થઈ ગયા યાર.
મારા ઓળશ્યા ઘરમાં હંતાડો પણ ઘરમાં હોય ને ખોળે ગાડી તો રણમાં જો રણમાં દૂર આઘું આઘું નાહી જવું છે. ખોળો વાળો તમને ખબર પડે તો પૈસા તમને આલ અને કેવા પડ્યા ઘોડો ને બોડો ને બાટલો ને બાટલો આવો લેવા ખબર પડે. એટલે તો નાહી જોઈજો તું લ્યો વાળો. મારા.